ભરૂચના સોનેરી મહેલ પાણીની ટાંકી વિસ્તારમાંથી જુગાર રમતા છ ખેલીઓને ભરૂચ એલસીબીની ટીમે ઝડપી પાડ્યા હતા. ભરૂચ શહેરમાં ચાલતી ગેરકાયદેસર દારૂ જુગારની પ્રવૃત્તિઓને અટકાવવા માટે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા અલગ અલગ ટીમ બનાવી સૂચના આપવામાં આવેલ હોય, જે અનુસંધાને ભરૂચ એલસીબી પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમીના આધારે સોની મહેલ પાણીની ટાંકી વિસ્તારમાંથી જુગારીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. ભરૂચ શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ પર રોક લગાવવા માટે જુગારના કેસો શોધી કાઢવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ દ્વારા સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા હતા. તે દરમિયાન police sub inspector M M Rathod L C B પોતાની ટીમ સાથે ભરૂચ શહેરી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચના સોનેરી મહેલ પાણીની ટાંકી વિસ્તારમાં નૂર મોહમ્મદ મંસૂરીના મકાનમાં મોહમ્મદ ઇદ્રીસ, મોહમ્મદ શેખ અને અન્ય કેટલાક લોકો બહારથી આવી પોતાના આર્થિક ફાયદા માટે જુગાર રમી રહ્યા છે. જે ચોક્કસ બાતમીના આધારે એલસીબી પોલીસે દરોડા પાડતા સોનેરી મહેલ પાણીની ટાંકી વિસ્તારમાંથી મોહમ્મદ ઇદ્રીસ, મોહમ્મદ શાહિદ શેખ, મોહમ્મદ અસલમ ફારૂક લહેરી, મુજમ્મિલ ઉર્ફે મુન્નો બશીર શેખ, જલાલ હુસેન સૈયદ, યુસુફ ખાન દિલબર ખાન પઠાણ, જફર મહમૂદ મલેક સહિતના ભરૂચના રહેવાસીઓને પોલીસે રેડ દરમિયાન રૂપિયાની હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. અંગ ઝડતીમાંથી તથા દાવ પરના રૂપિયા સહિતનો કુલ મુદ્દામાલ પોલીસે રૂપિયા બત્રીસ હજાર પચાસ ઝડપી લઈ તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ ભરૂચ એ ડિવિઝન પોલીસને સોંપવામાં આવી હતી.